નમસ્કાર મિત્રો, અહીંયા એક મિત્રની મુલાકાત લીધી છે, તો આપણે એમનો પરિચય લઈશું અને આગળ આપણે વિસ્તૃત માહિતી લેવું. ભાઈ, તમારું વડીલ નામ શું છે?
ધડુક જયંતિભાઈ રવજીભાઈ, ગામ પીઠડિયા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, હાલ સુરત.
પીઠડિયા. હા, ખૂબ સરસ, ખૂબ સરસ, Very good. તો ભાઈ, તમને તમે જે આ બાયોમેગ્નેટિક મેટ્રેસ વસાવી છે એ શા માટે તમે વસાવી હતી?
હવે એમાં એવું હતું, મારા ઘરનાને બીપી એકસો ને નેવું હતું,
બીપી તમારા પત્નીને એકસો નેવું હતું.
એકસો ને નેવું હતું.
ઓકે, હા
અને અશ્વિનભાઈ કોરાટ નો મને સંપર્ક થયો અને છઠ્ઠા મહિનાની સત્તર તારીખે મારા ઘરનાએ છેલ્લી ગોળી પીધેલી છે બીપીની.
હા જી, અચ્છા, હા હા
છઠ્ઠા મહિનાની સત્તર તારીખે છેલ્લી ગોળી પીધી, ત્યારથી અત્યાર સુધી કમસે કમ આઠક મહિના થયા, છ કે આઠ મહિના, બરોબર.
હા હા, આઠ છ આઠ મહિને, ઓકે, હા હા
તે પછી એને ગોળી લીધી નથી.
હા હા
અને અત્યારે હાલમાં કોઈ પણ ડૉક્ટરને બીપી ચેકઅપ કરાવી લેવાનું, એકસો ને ત્રીસથી પાંત્રીસના મારી પાસે આઠ રિપોર્ટ પડેલા છે.
હા, આઠ રિપોર્ટ પડેલા છે.
હા, એની પહેલાંના મારી પાસે દસથી બાર રિપોર્ટ એકસો એંશીથી નેવુંના છે, છઠ્ઠા મહિના પહેલાંના.
અચ્છા, એ કન્ટિન્યુ જતા દવા લેતા હતા તો પણ એટલી એટલું બરાબર.
હા, રહેતી જ તે કન્ટિન્યુ. અને શરીરની અંદર તોડ થતી, ધ્રુજારી, ઘરની અંદર વાસણ પડે તો ધચકી જવું અને ગભરાહટ થવી અને બીપી લો થઈ જવું.
હા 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 હા,
અને બે ત્રણ વખત હું હોસ્પિટલ એમડીને ત્યાં લઈ ગયેલો રાતે.
બરાબર, હા હા
પછી મેં અશ્વિનભાઈના કહેવાથી મેટ્રેસ લીધી અને એ મેટ્રેસ એને ત્રણ મહિના યુઝ કરી.
હા હા હા
પછી અમે રિપોર્ટ લીધા, કન્ટિન્યુ છ કે આઠ રિપોર્ટ કરાવ્યા, એકસો ત્રીસ પાંત્રીસ બીપી આવી ગયું.
હા, એટલે નોર્મલ જેવું થઈ ગયું માનું.
હા, નોર્મલ.
પહેલાં તમે દવા લેતા હતા તો પણ એકસો એંસી નેવું આવતી હતી.
હા, રેતી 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 doctor Dayani, doctor ડાયાણીને તે, હા હા, અને એમની જ પાસે આપું આપું અત્યારે આપું, પાંત્રીસનું આપું, નેવુંનું આપું.
Okay, doctor Rayani, doctor ડાયાણીના report તમારી પાસે છે. અગર કોઈ એમ કહે તમને કે મને રિપોર્ટ જોવે છે તો તમે બતાવી શકો? વેરી ગુડ, બહુ સરસ. વારે વાહ ભાઈ વાહ, બહુ સરસ.
અને વીસ વર્ષ ત્યાં મારી બેબલી નાની થઈ ત્યારે કમરનો પ્રોબ્લેમ થયેલો હતો, એમાં લગભગ મેં સાતથી આઠ લાખ રૂપિયા નાખ્યા છે, આઠ લાખ.
હા, સાતથી આઠ લાખનો ખર્ચો કર્યો. હા જી,
પછી બૈરા થાકી ગયા કે ભાઈ દવા લેવાથી શરીર ફૂલી જાય છે, દવા લેતા લગન સારું રહે, એ પ્રોબ્લેમ એ દૂર થઈ ગયો.
હા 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 હા
અને આજે મારા ઘરની અંદર અમે સાત સભ્ય છે, બે મારા બાળકો, મારી પત્ની, હું, મારો ભાઈ અને મારા મધર ફાધર ગામડે રહે છે.
હા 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 હા,
સાતે સાતની નીચે મેં મેટ્રેસ નાખી દીધી, આપી દીધી બધાને સાતે સાતને બે.
બધા માટે મેટર લઈ લીધી. અરે પણ બીજાને ક્યાં કઈ તકલીફ હતી ભાઈ?
પણ આ જે તકલીફ મારા ઘરનાને આવી ભવિષ્યમાં ન આવે, મારે જોતી જ નથી, એના માટે મેં અગાઉથી જ આપી દીધી છે આખા પરિવારને.
અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, આ આખા પરિવાર મેટ્રેસ વાપરે.
અને બે મોર પાવર, બે પેકેજ આખા, એક અહીંયા હું યુઝ કરું છું અને મધર ફાધર ગામડે રહે છે એમના માટે પણ એક આપી દીધું દિવાળીએ, એ અહીંયા યુઝ કરે છે.
હા, મોર પાવર, અચ્છા, હા હા, બરાબર,
અને મારા પપ્પાને ગોઠણની તકલીફ હતી, જે એના ગોઠણમાં ફળિયામાં બેઠા હોય ને ખાલી આમ થડકો લાગી ગયો ને તો મારા દાદીમાં પચીસ વર્ષ પહેલા વયા ગયા છે, એ દાદીમાં એને યાદ આવી જાય.
બહુ સરસ. હા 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 હા, ઓહો હો હો, હા હા
એને મેં દિવાળી પંદર ને સોળ તારીખે હું ગામડે ગયો, નહીં સોરી અઠ્ઠાવીસ તારીખે હું ગામડે ગયો.
હા હા
મારા ઘરના મેં કીધું બાપુજીને આ ન કહેતી કે આ મેટ્રેસ લાવ્યા છે, નકર એમ કે આ ગોદડાથી સારું નહીં થાય, એવું મને એના આઈટમે કીધું હતું.
હા, નહીં, બરાબર છે. જી જી જી.
મારા ઘરના એ છુપી રીતે એની પથારીમાં પાથરી દીધી.
હા
એ સુવા માંડ્યા. ત્રણ દિવસ પછી મેં પૂછ્યું કે બાપુજી કેમ ગોઠણ?
હા, ફોન કરીને પૂછ્યું. હા હા
એ કે સારું ગમે એમ હોય ત્રણ ચાર દિવસથી બહુ રાહત છે. પછી મેં એને કીધું બાપુજી તમારી પથારીમાં મેં મેટ્રેસ નાખી છે.
હા, ખબર. હા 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 હા,
અને સોળ તારીખે હું ગામડેથી સુરત આવ્યો. તેર તારીખે અમે બધા ફળિયામાં ફેમિલીમાં બેઠા હતા.
જી,
એ ખુરચી ઉપર બેહીને ખાતા હતા અને ઉભડક પગે અડધો કલાક મારી સામે બેઠા.
બરાબર. હા, નકર ઉભડક પગે બિલકુલ બેસી શકતા નહીં હતા.
બેસી ન શકતા, ખાલી ગોઠણમાં તમારો હાથ અડી જાય તો મારા પચીસ વર્ષ પહેલા દાદી વયા ગયા હતા એ યાદ આવી જતા.
દાદીભાઈ એમના મમ્મી યાદ આવી જતા હતા. હા હા,
આ મેટ્રસનું કામ છે. એટલે મેં તો બધા માટે લઈ જ લીધી છે.
વેરી ગુડ,
અને મારા મિત્ર આજે આવ્યા છે પરેશભાઈ ગેલાણી, એમને પણ ચાર મેટ્રસ મેં અપાવી દીધી.
બહુ સરસ. જી જી,
એને કોઈ તકલીફ જ નથી, ઘરે કોઈ તકલીફ નથી.
ઓકે.
બે અને બે એના સન, એમને પણ ચાર અપાવી છે.
હા હા હા, ખૂબ સરસ, ખૂબ સરસ. તો મારે તમને છેલ્લે એટલું પૂછવું છે કે તો તમે આમ લોકોને માટે શું કહેશો? કોઈ બીમાર હોય તો લેવા જવી કે બીમાર ન હોય તો બી લેવા જવી?
નહીં, અવતાર લઈને આવ્યા છો ને એટલે મેટ્રસ વસાવી લેવાય, મને એટલી ખબર પડે.
શું તમે શું કહેશો? વાહ ભાઈ વાહ, very good, very good, very good.
બાળક જન્મતા વેત મેટ્રસમાં શું છે તો એને કોઈ દિવસ આ જે બીમારી મારા ઘરના ને તમારા ઘરના ને ઘરે ઘરે અત્યારે જે બીમારી છે ને એ બીમારી આવશે જ નહીં.
હા,
તમારી રડ કમાણી કરેલી પરસેવાના પૈસા કમાઈને દવાખાને આપવું એના કરતાં એક વર્ષ એક વખત મેટ્રેસ લેવાની છે, અગિયાર હજાર રૂપિયા છે, એની કોઈ કિંમત નથી.
બહુ સરસ, બહુ સરસ. હા હા, હમ હમ,
અને પચીસ વર્ષની તમને આવરદા આપે છે.
વાહ ભાઈ વાહ, બહુ સરસ, બહુ સરસ. ફરી વખત તમારો એકવાર પરિચય આપી ગયો.
મારું નામ છે ધડુક જયંતિભાઈ રવજીભાઈ, ગામ પીઠડિયા, જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર, હાલ Surat.
બહુ સરસ. હા જી, very good, very good. Okay okay. તો આ મિત્રનો અનુભવ રહ્યો છે અને એમના પત્નીને ફાયદો થયો, પપ્પાને ફાયદો થયો અને એને કારણે ઘરના સાતે સાત લોકોને મેટ્રેસનો સેટ અપાવી દીધો. Very good, very good. Okay okay, very good.